Vadodara મહાનગરપાલિકામાં એક એજન્સી, સિક્યુરિટી એજન્સી, જેનું નામ પેન્થર છે. આ પેન્થર સિક્યુરિટી એજન્સી કર્મચારીઓને સમયસર પગાર નથી ચૂકવતી, શોષણ કરી રહ્યા છે. કર્મચારીઓનું શોષણ થતું હોય તેવામાં વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ તેઓની પડખે આવ્યા છે અને મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે કે આવી કંપનીઓને, આવી સિક્યુરિટી એજન્સી કંપનીઓને બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી માંગ સાથે કમિશનરશ્રીને પત્ર લખી અને રજૂઆત કરી છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા પેન્થર સિક્યુરિટી નામની એજન્સીને કોર્પોરેશનની વિવિધ કર્મચારીઓમાં ગાર્ડ મૂકવા માટેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. આ કોન્ટ્રાક્ટ આ કોન્ટ્રાક્ટ શરતો પ્રમાણે આપવામાં આવ્યો હોય ત્યારે દરેક સિક્યુરિટી ગાર્ડને મહિના પહેલાંની તારીખે પગાર મળી જવો જોઈએ અને તેમને નક્કી કરેલા ફરજના સમય કરતાં વધારે સમય ફરજ બજાવવામાં રાખી શકાય નહીં અને સરકારે નક્કી કરેલા મિનિમમ પગાર કરતાં ઓછો પગાર પણ આપી શકાય નહીં. ત્યારે છેલ્લા છ આઠ મહિનાથી સિક્યુરિટી ગાર્ડના જે લોકો છે તેઓને પહેલી તારીખની જગ્યાએ પંદર પંદર દિવસ મોડો પગાર ચૂકવવામાં આવે છે, જેથી તેઓની માંગણી છે કે આવી એજન્સીઓને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવું વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખી અને રજૂઆત કરી છે.
મેં કમિશનર શ્રીને એક પત્ર લખ્યો છે સિક્યુરિટી ગાર્ડ માટે. જે સિક્યુરિટી તમારી રક્ષા કરે છે, જે સિક્યુરિટી તમારા માટે કામ કરતી હોય, પહેલાં તો પરમનન્ટ નોકરી કરતા હતા, હવે કોન્ટ્રાક્ટ આપ્યો એટલે કોન્ટ્રાક્ટવાળો કમાય, અમને પગાર મળે છે કે નથી મળતું કંઈ જોવાનું નહીં, એને નફો થાય છે કે નહીં અને વચેટિયાઓને નફો મળે છે કે નહીં એટલું જ જોવાનું છે. દર મહિને પેલા લોકો બૂમો પાડે છે કે ભાઈ અમારી પગાર નથી થઈ, તો કોન્ટ્રાક્ટમાં એવું લખ્યું છે કે જ્યારે મરજી હોય ત્યારે પગાર આપવાની. એટલે દર વખતે બચારા ફાંફા મારે. એક તો ગરીબ વર્ગના લોકો હોય અને જે લોકોએ કોન્ટ્રાક્ટ રાખ્યું હોય, કોઈ કોઈ પંદર દિવસ મોડું આપે, કોઈને વીસ, એટલે નફો જ થાય ને. એટલા પંદર દિવસની જે વ્યાજ થતું હોય એ આપવું પડે. મેં કમિશનરને કાગળ લખ્યો છે કે આને બ્લેકલિસ્ટ કરો અને એની ડિપોઝિટ ફોરફિટ કરો અને બીજા માણસને ત્યાં મૂકી દો, જેથી લોકોને સમયસર પગાર મળે અને સરકારે જે મિનિમમ વેજ નક્કી કર્યો હોય એ કોન્ટ્રાક્ટમાં લખ્યો હશે એ પ્રમાણે એમને પગાર મળવી જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે. અને હું આના માટે કમિશનરને સ્પેશિયલ મળવાનું છે અને કહેવાનું છે કે આવા કોન્ટ્રાક્ટ નહીં રાખો, પરમનન્ટ માણસ આવી જગ્યા ઉપર રાખો, જેથી લોકોને રોજીરોટી મળે અને એમનું જીવન સ્તર ઊંચું આવે. આ તો કોન્ટ્રાક્ટ ખતમ થઈ જાય એટલે માણસ ઘરે ભેગો થઈ જાય. એટલે આ શોષણની નીતિ સરકાર પોતે અપનાવી રહી છે, એ શોષણની નીતિ બંધ કરો અને લોકોને પરમનન્ટ નોકરી મળે એ વ્યવસ્થા કરો.